તો બધાને જય મા મોગલ, જય મા મહાદેવ, જય મા મેલડી. અત્યારે આપણે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે અને હું ને મારો ભાઈ નીકળીએ માણકીને લેવા. અમારું કેળો બહુ ખરાબ છે એટલે ગાડી ધીરે ધીરે હાલે. તો ફાઇનલી મિત્રો, આપણે માણકી પડખે પૂગી ગયા અને માણકીને કાઢીને જવાનું છે આ ખાપટ. તો ફાઇનલી મિત્રો, આપણે માણકીને ડેલામાંથી બરાબર કાઢી નાખી અને આપણે નીકળીએ હવે ખાપટ જવા માટે. મજૂર બધા આવી ગયા. તો ફાઇનલી મિત્રો, આપણે રોડે ચડી ગયા અત્યારે હાઈવે ઉપર અને આપણે અત્યારે જઈએ છીએ ખાપટ. ડુંગળી નીંદવાની છે, પારવવાની, એટલા માટે જઈએ. તો ફાઇનલી ભાઈ, અત્યારે અમે પડે પૂગી ગયા ખેતરમાં. તો તમે જોઈ શકો છો, આપણે અત્યારે પડે પૂગી ગયા અને આપણે ફરવાની છે ડુંગળી. ડુંગળી પારવવાની છે એટલે પહેલાં તો કોઈને ઘડીક આવડતું નહોતું, પછી બધાને ફાવી ગયું. પણ બધા જતા હતા આગળ, પણ આપણું રાપડું પાછળ હતું, એ કંઈ ખબર નહીં, કેમ કે બ્લોગ બનાવવામાં થોડીક વાર લાગી ગઈ અને માણસોને પાણી પાવામાં વાર લાગી ગઈ. તો પાછા આપણે પારવવા માંડીએ. તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દો.